રામ રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધા નવા વ્લોગમાં. આજના તો એ નવ વાગી ગયા એમ હતું કે આજ વહેલો વ્લોગ ચાલુ કરી દેવો, કારણ કે આજ કંઈ બહુ ભીડ જેવું છે નહીં. તો એ મકાનમાં પાણી છાંટી લીધું તો નવ વાગી ગયા. હવે આગળ હીરાવવું છે અને આજ કામમાં તો એક સીણા નેદવાના છે કે દીનું હાલે. ને આ પતરામાં ખીલા નથી માર્યા, એ ખીલા મારવાના છે. અને થોડો ગેટ પર ધૂળ કાઢવી પડે એમ છે, એ તો કાઢે બાપુ. એ હજી એક ઓલો એંગલ બેહાડવાની છે, એ કરવાનું છે. ઝીણા મોટું કામ છે, બહુ ભીડવાળું નથી હવે. તો જોડાયા રહેજો. જો બાપુ ખોદે તમને દેખાડું. અહીંયા જરાક આમ હેઠું ટારિયા જેવું કરવું જોઈએ ને,
હા, થોડો કરી નાખી.
ડાયરેક્ટ કડ આવે. અને અહીંયા એક ડેલો ખોલી બહુ કરી અને અહીંયા મારવાનું છે ઓલો એક સપોર્ટ, બાકી છે નહીં. એવું બધું ઝીણું મોટું કામ છે. તો હાલો હીરાવીને આ બધી ધૂળ કાઢી લઈ, પછી કરી લઈ ખીલાપીઠ પતરામાં, પછી આગળ વધી. વાગી ગયા છે હવા બાર અને જો પતરામાં નટબોલ કરી દીધું. ઉપર પકવાહી રાખી એટલે હે ને બધા પતરા પકડાઈ જાય, જરાય હલબલ જ નહીં. નામી મજબૂત થઈ ગયું. હવે કંઈ ઉપાધિ નહીં, ગમે એવો પવન ના આવે. હજી એક કિલો ઘટ્યો અહીંયા જો ગામમાંથી લઈ આવવો જોઈએ ને પછી કરી દે હું કે આ બધું કમ્પ્લીટ થઈ ગયું. આવું બધું કરી વાગી ગયા હે પાંચ અને દરવાજો ફિટ કરવામાં જરાક વાર લાગી ગઈ. થોડીક ધૂળ કાઢવી પડી ને થોડુંક ઓલું ખોદવું પડ્યું. અટાણે મારું અહીં ને દે બધા સીણા મોટો આવ્યો સા દેવા.
સારી કામ.
સીણામાં ભારી ફ્લાવરિંગ લાગ્યું ને, આમ ગુલાબી ગુલાબી થઈ પડ્યા.
પોપટા નથી એ પ્રમાણે હજી.
પોપટા તો હવે થાય ને, ફૂલ પછી પોપટા થાય, પરબારા પોપટા તો ના થાય.
એ પ્રમાણે નહીં થાય.
તો હાલો સા પાણી પી લઈ અને ટાઈટ આજ વધી જ રાખે નહીં.
ટાઈટ બહુ છે.
અને એમ કીધું હાલો આજ તો હું કેદીનો આવ્યો જ નથી અહીંયા જીરું જોવા કે સીણા જોવા કે દવા છાંટીને ગયો એ ગયો.
હા,
આજ મેં કીધું ચક્કર મારી આવું, કંઈ નથી ને જરૂર દવા બવાની. દેખાડું સીણામાં ફ્લાવરિંગ તમે જો. હવે કંઈક આમ એમ થાય કે કંઈક થાય ખરું, નકર એમાં તો કે આ સીણામાં કંઈ વરવાનું નથી, હવે મરી ગયા.
કંઈક પણ થાય.
ના હવે આમ દેખાય રીધી જેવું નામી. સા પી લઈ બસ દેખાડું તમને.
હું કઈ હે
આ માટીની સા નામી જડી ગયો હતી, કઈ વખાણ કરે.
જાતની જોરી મારે ફૂલડા તો જોવામાં
કેવું થાય ઉત્પાદન?
વીસ મણ થઈ જાય વીઘે. પેલા તો લાગતું તું.
જાળવા જાળવા હોતું.
હા હા, ઝાડવા હોતું જ થઈ જાય. ટટીએ તો ધોઈ નાખી એમાં. પેલા તો લાગતું તું વીહે વીહે જ કણ થાય એક થોડો.
ના ના એમ તો નામી ફ્લાવરિંગ લાગી ગયું.
હવે દારખે દારખે હે
જો આવા કંઈક છે સીણા
ડગરા દઈ દેવાનું છે અત્યારે.
દેખા દેવાઈ ગયા. અને પોપટા હાવ ઝીણા ઝીણા હે જો.
એ મીઠો બહુ હોય, ઝીણો હોય ને દાણો.
હા
પૂછજો દર્શક મિત્રોને,
મીઠો હોય
મીઠો એટલે હાકર જેવો
એમ.
જમાવટ લી દાણો.
કેટલાક દી થાય નેતા?
કામ જાણે હવે ખબર.
થાકમાં હે, થાકમાં હે. કોકને પૂછે તો
હવે બે દી હે ખાલું, પછી તો લગ્ન ગાળો ચાલુ થઈ જાય એટલે નેદા હે નહીં.
એવું ના પૂછજે કેટલા દે, રડવું આવી જાય કઈ રીતે.
ના ના એટલે ઘણો કલો કરી નાખ્યો. ઉની કોસે લીધું તું ત્યાં દસ બાર ક્યારે નેદી નાખ્યા. હવે જઈ નહીં જાજા,
વિહક છે
એટલે કોઈ નેદવા વાળું જડતું નથી, નેદવી જો હે. અને આ ભાઈ હવે આવે કંટાળો.
હોરી પછી હોરી પછી ને તું હવે
ના ના નેદાઈ જાય વાંધો નહીં. હવે બે દીમાં તો કંઈક પલો થઈ જાય.
હવે કાલે તો આવું નથી બસ.
પછી હવે નામી થઈ ગયા, હવે મુકાય નહીં, નેદવા જ દો હે. નકર એમ હતું પરથમ કે આમાં કંઈ વરીએ નહીં. હવે ફૂલ બૂલ ને ભારે વિઘણા પોપટે થવા માંડ્યા, પોપટા બહુ અડાણ છે. આવા હે ઝીણા મોટા.
હવે આપણે ઓલું જીરું જોઈ આવી, પછી ઓલું જીરું જોઈ આવી, પછી જઈ ઘેર. સીણા તો ભારી છે, ભારી નથી પણ આમ સારા છે, હાવ નબળાઈ નથી.
ના નાખી દેવા જેવું નથી કઈ.
હા, કંઈક પણ થાય.
નામી થાય તો બીજું થાય. નેદાઈ જાય એટલે કેવું મસ્તીનું ચોખ્ખું થઈ જાય.
હમ એમ થાય કે ના વાંધો નથી નીભવામાં. હવે હું એક જ ઘેરો છે જો અહીંયા વેલણીનો, તમને ફૂલ દેખાતા હશે ધોરા ધોરા. આ એટલાકમાં હે વધારે, પછી કંઈ વેલણી નથી.
એટલા છે.
આમણી બહુ વડો ઘેરો હતો, એ તો કાઢી નાખ્યો. હવે જો મજૂર આવે તો બે દીમ નેદાઈ જાય, નકર ત્રણ ચાર દી થાય હજી. હવે હું ઘેરે મારે ફ્રી થઈ ગયો એટલે હું આવવું હોય તો આવી કડી સાપડી.
હવાય ધરમનું કામ છે.
મને ઉકલે નહીં ને દઉં ખોટું.
કાલે તો બધાને ભરી આવું યાર, ભર્યું રાખો નીકળી જાય. એટલે પેલામાં એક ઓલો લોક ફિટ કરવાનો હતો આખો.
ના ના, પતરામાં ખીલા ફીટ કર્યા. તમે બેઠા નથી કઈ?
એવું હે તો મેં જોયું નથી તા.
અમે કઈ ઘેર બેઠા નથી કે ભલા નદે અમે હાલો બેઠા.
તો સારું કામ કર્યું.
કામ હોય અમારે. આગળ ફ્રી થયો તો હાલો આજ ઘુમરો મારી આવું, હું છે પોઝિશન. હાલો તો જીરું જોઈ આવી.
હા આવજો, રામે રામ બધાને. Thank you.
અને હા, ઓલું કહેતા વિડીયોને કોઈ લાઈક નથી કરતું, હજાર વ્યૂ આવે લાઈક પંચાણું ને પંચાણું ને હો ને, તો હું તમને હાથમાં મહેંદી કરી હમણાં મા મહિનો આવે.
દસ ટકા કરે ને હો ભાઈ, જરીક લાઈક નું બટન બર કરીને લાઈક કરો. એમાં એમાં લાઈક કરવાથી કઈ અમને વધારે પૈસા નહીં જડે, પણ તમે લાઈક કરો ને તમને એમ થાય કે ભાઈ બધાને ગમે છે, ઉત્સાહ વધે થોડોક.
હા, અમને જરાક ઉત્સાહ વધે કે ના વાંધો નથી, સારો રિસ્પોન્સ સારો મળે બધા વિડીયામાં.
એટલે જરીક બર કરીને લાઈક કરી દો. અમે જોવા તો તમે આવતા હોય તો શરૂઆતમાં જ લાઈક કરી દો, પછી તમે ભૂલી જાવ છેલ્લે.
હા હા, તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમારા કોન્ટેક્ટને શેર કરી દેજો વધુમાં વધુ.
મહેરબાની કરીને લાઈક કરો. હા
આપણે રાયનું રહે આમ કાયમનું, જરાક ટેકો દેજો, બરોબર?
ભૂલો ભલે બીજું બધું, લાઈક ના ભૂલજો કોઈ.
હા, આજે નહીં તો કાલે.
લાઈક વગર નહીં ચાલે.
હા, હાલો તો જીરું જોઈ આવી. તો જીરું આવું હે મિત્રો કંઈક. પ્રથમ એમ હતું પારવું છે, પણ હવે નામી ક્યાં ભરાઈ ગયા જો. નામી આમાં ફૂલ બૂલ ને દાણા લાગવા માંડ્યું હે. હવે જો વીસ બાવીસ દી આમને આમ રહી જાય ને કામ થઈ જાય આપણું જીરાનું. બતાવું તમને ફૂલ ને દાણા ને કેવાક છે. આની કોર બધું નામી હે. આમ જરાક ખતરાક હતું, પણ આમ અટાણે આમ ખાલું નથી લાગતું, નામી ક્યારે ભરાઈ ગયા. આમ જોઈને આમ તો હજી ખાલું લાગે, આમ તો રેડી આમ ઓટા જેવું થઈ ગયું નામી. આવું બધું છે જીરું. કોમેન્ટમાં જણાવજો કેવું છે.
તો જીરામાં આ એટલો ભાગ બહુ નબળો છે, એનું કારણ છે કે આમાં હે ને પાણી બહુ રૂડી જાય, એટલે આ થોડુંક જ છે આમ તો અડધા વીઘા જેટલામાં. આ ટૂંકમાં અસોટિયા જેવું રહી ગયું અને કણે ભરાવા માંડ્યા, બે બે કણ છે, બહુ તો નથી. જો પાણીની અછતના લીધે આવું થઈ ગયું બધું. હવે આમાં વધે બધે નહીં, હવે સીધા પાકવાના જ રહ્યા. આ દાણા જે થઈ ગયા ને એ નામી ભરાઈ ગયા, એટલે આમાં પાણી રૂડી જાય એટલે આવું થઈ જો પીરા જેવું પડવા માંડ્યું. અને જે ધૂનમાં ધૂન ઘેરો હોય ને અહીં ઠાઠે પાણી ભરાય, એવો ઘેરો ક્યાંય નથી આખા પડામાં. જરાક ત્યાં જઈને દેખાડું, બાકી બધું નામી હે, એટલામાં નબળું હે થોડુંક. હવે આમાં દવા કઈ મારવી જરાક કોમેન્ટમાં કહીજો. કંઈ છે તો નહીં અટાણે. આ ઘેરો ભારી છે, થોડોક જ છે, આ એટલો લઈને એટલે સુધી જ. પણ આમ એમ થાય કે અહીં બેઠીને જોયા રાખી, જવું નથી ઘેર. જોવું તમે, હજી નરવાઈ બહુ છે છોડવામાં. ઓલું શું કહેવાય, ગ્રીનરી ગ્રીનરી કહેવાય ને, એ બહુ છે. અને ફૂટ ફૂટ ઉપર છે છોડવો એ, તમે જોઈ શકો છો, ફૂટથી વધારે છે હાઈટ. તો હે થોડુંક આવું હોય ને બધું તો કામ બને, એટલેથી કંઈ ના થાય. હજી આ પેલો માળ કયો ને, આ આ પેલો માળ, પછી આ બીજો માળ, અને આ હવે ત્રીજો માળ થાય છે. હવે આ ઉપી કેટલા દી ખબર, હવામાન સારું રહે ને તો પચીસ દી, નકર પંદર સત્તર દી મંડીએ પીરું પડવા. હવે આમાં દવામાં તો બીજું કંઈ થાય નહીં, પાવડરનો રાઉન્ડ લઈ લે એક. હજી ઝાકરું બહુ આવતી નથી, એક દી આવી હતી વધારે, ને પાણી વહેલા મુકાઈ ગયા એટલે એટલી બધી ના નડે ઝાકર, નકર નડે. એટલે એક બે દી પાવડર મારી દે આસો આસો, બીજું તો કંઈ હજી આમાં જરૂર છે નહીં. તો આપણાનું જીરું આવું હે. હવે આપણે જે ઓલું ખારા જેવું હતું ને નબળી જમીન, એમાં ઓલી મારી હતી ગેલેલિયો, તે પછી બાપુએ થોડુંક પાયું પાંચમું પાણી, એ જોવા જાવું. એટલે તો એ બતાવું ને પછી જઈ ઘેર.
અને હજી એક બીજું મારે કહેવાનું હતું, જીરું જે વાવતા હતા ને તો એ પાયાનું ખાતર આ છ ક્યારા મેં એક થેલી આખા નાખી દીધી અને બે ક્યારા ખાતર વગરના કર્યા. તો એ તમને દેખાડું કેટલો ફેર છે ને કેટલો નથી. જો આ એક, બે ને ત્રણ, પછી આ ચાર અને આ પાંચ અને આ છ. આમાં ફૂલ ખાતર હે નાખલ વાવેતર ટાણે. અને આ બે ક્યારામાં મને ખબર હતી તો નાખ્યું જ નહીં, જોવાઈ રહી ને કેટલો ફેર છે એ. મને આમાં કંઈ ફેર નથી લાગતો, તમને લાગતો હોય તો કોમેન્ટમાં જણાવજો. જો આ ઓળું છે ને એ ખાતરવાળો ક્યારો છે અને એથી આની કોરના બે ક્યારામાં ખાતર વગરનો હે, પછી વળી ખાતરવાળા આવી જાય. પણ આમ આમ જોઈએ તો કંઈ ફેર જ નથી લાગતો આ ખાતરવાળો ને આ ખાતર વગરનો. એટલે ખોટે ખોટા આપણે પડામાં કેમિકલો નાખી અને જમીન બગાડી એવું છે. આમાં ખોટા ખર્ચા ચડે નોખું, ફરક એવો કંઈ બધો દેખાતો નથી. એટલે જીમ બને એમ હવે છે ને રાસાયણિક ખાતર બંધ કરવાનું છે મારું મન. આવતેથી જ બંધ કરી દેવું. માંડવીમાં વાવતા એ નથી વાવવું હવે. એની જગ્યાએ છે ને બે ટેલર ક્યાંકથી સાણિયું ખાતર જડી જાય ને એ કરાય, બાકી આ હવે છે ને કરાય નહીં. મતલબ કંપનીનું ખાતર ટ્રાય કરી દેવા, પણ એકેયમાં એવું કંઈ શું કહે દેખાતું નથી કે આ ના ગણ કરવાની. એટલે બધા છે ને હવ હવનું કરે. આપણે જાતે અનુભવ કરી લીધો હોય બધો, એટલે હવે આપણે રાસાયણિક ખાતર વાવવામાં નથી. સાણિયું ખાતર ના જડે તો તો પછી થોડુંક તો જોઈએ, હાવ પછી ખાતર વગર ના થાય, બને ત્યાં સુધી નથી વાપરવું. આ આવી ગયું આપણું પાહતરું જે જીરું હતું ને પહેલી વાર જ આવ્યું આ પડામાં. અને આમાં વાંધા જેવું નથી, આમ નામી લીલકાય હવે. આ એટલામાં પાંચ પાણી કાઢ્યા જો અહીંથી લઈ તે ભૂકા સુધી, આમાં નથી કાઢ્યા. ટ્રાય કરવા જ ખાલી ઉકાળાની તો બીક છે નહીં આમાં, એક પેલી ફેરે જ વાવ્યું એટલે. પણ આ ઝાડવા વડા નથી થતા, કારણ કે આમાં કંઈ કોઈ દી કંઈ ખેરથી ખેડે નથી થઈ ને ખાતર એ કોઈ દી જડ્યું નથી, જડીએ નહીં આમાં તો. એટલે એક પાણી કાઢ્યું તો ઝાડવા વધી જાય તો. આમાં આપણે ગેલેલીઓ મારી હતી. આવું છે પાખું પાખું હે, ઉગ્યું તો ભારી ઘાટું. આ બધું ઘરનું જીરું વાવલ હે, બિયારણ નહોતું લીધું. ઓલા પડામાં બિયારણ લીધું હતું. આ એ થાય વાંધો નહીં આવે, આમ નામ રહી જાય જો હવે મહિનો દી તો કંઈક પણ થાય.
આવું છે. આ માંડવી વાવી હતી ને સાહી થઈ ગયું, સાહી ઊંચું થઈ ગયું, ઓલું હેઠું રહી ગયું પાટલામાં, એટલે કડ જ નથી જમીનમાં હે ને, એ પાકું જોવાઈ રહ્યું. આમાં બધા ક્યારામાં એવું ફેર પડી ગયો. જો સાહમાં ઓડું થઈ ગયું અને પાટલામાં નીચું રહી ગયું, કારણ કે આપણે માંડવી જે પાડીને તો એના મૂળ કપાય ને એ બહુ ગણ કરે જમીનમાં, એટલે સાહી મોલ જોર કરે ગમે એ ના હોય ધાણા જીરું. અને આપણા કાબુલી સીણા ક્યાંક ક્યાંક ઉગ્યા હે, એ કોરવાણા પાતા હતા ને ત્યાં વાવ્યા હતા એ. હવે તો આ કોણ ખાવા આવે, કોક કોક છોટા હે, દાણા તો હજી કંઈ ભરાણા નથી આવા હે, હજી કંઈ એવું છે નહીં, ફોફા જ છે. હવે થઈ જાય જીરું પાકે તો આ પાકી જાય, જીરું ઉપાડતા ઉપાડતા ખાવાનું થાય. મેં વાવ્યા હતા પાણી વારતા વારતા ખાવાનું થાય એમ, પણ તો નહીં મેળ આવે, પાણી પૂરા થઈ ગયા તો શીણા ના થયા. હાલો તો આવું છે અમારું યારું પિત્ત, કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. હવે ભાગી ઘેર. હવે આપણી વાડીમાં ધાણા જો આવી ગયો. આજ ટાઈમ હતો જ, હાલો ઘુમરો મારીએ. હું આમાં તો હજી તમને કીધું તો એમ જ છે, એમાં કંઈ ફેરફાર થયો નથી. જો આ ધાણાજી ભરાઈ ગયા છે અને આ બધા ફૂલ ભરી ગયા છે ઝાકરના લીધે. આમાં હવે જાજા દાણા ન થાય, બે ને કોકમાં એક ને કોકમાં ત્રણ ને એ રીતના. જો આમાં એકય નથી વેસલી બે ફૂમકીમાં, સાઈડમાં એકમાં દોઢ ને એકમાં બે ને એવું છે, એટલે ઝાકર ઠાવકો નુકસાન કરી ગઈ. પાણી કાઢ્યું ને તેથી જ ઝાકર આવી, એટલે એ નુકસાની વધારે આવી, નકર એટલી ના આવત. હવે વાંધો નહીં આવે, થાય ઓછા થાય થોડાક. આવી છે કણતર ધાણાની. હેઠે તો નામી કણી ગયા, એમાં એટલો જે મેન ફાલ હતો ને એમાં જ ફૂલ ભરી ગયા. અને આ બાજુમાં દિનેશભાઈના સીણા, આમાં મેં ધાણા પાડી લીધા એટલે એની પછી અહીં લેન આવતી હતી હેલાડીને પાડી લીધા ચણા. હવે જો ફૂલ બૂલને મીંડું મુકાવા ચણામાં તો નામી પાકવા મીંડે. જો આ તવા હે એ નામી પાકી ગયા વાર. પરવા ભારી ચીણા એક સરખા પાક્યા હતા, પણ હવે આ તવા તવા દેખાય હું હોય પીરા પડીને. તો આમાં ક્યાંક બેસી ઘડીક વાર મોં પસાડી દેખાડું તમને ચણા. જો આવા કંઈક છે.
પરવાથી હરસ આ હે, કારણ કે હવે પોપટા મોટા મોટા હે ને બધા પોપટામાં બે બે દાણા હે, એક કઈ સિંગલિયો દાણો જ નમરે. બતાવું તમને છોડીને. જો આ રહ્યા મોટા મોટા દાણા હે, ત્રણ નંબર ચણા હે, નામી ખાવા જેવા હે એટલે જરીક વાર ખાઈ. દિનેશભાઈ તો ક્યાં હોય ખબર નહીં, પણ હવે થોડાક ચણા ખાઈ ભારી હે માપના ખાવા જેવા જ. પાંચ છ દી પછી તો ભાવી નહીં. બધા પોપટામાં બે બે દાણા હે એટલે પોહાય ફોલવા, નકર ના પોહાય. એમાં એક ફાટી પડ્યો. મસ્તીના તાજા તાજા ખાવાની બહુ મજા આવે. આ આગલા દાણા તો નામી ભરાઈ ગયા, ફોલાતા નથી પોપટા. ફાયદો થવા માંડી, નિકોર થઈ ગયા ફૂલ. હાલો તો ઘડીક વાર ખાઈ લઉં, પછી ઘેર જઈને ચા પાણી તો પી લીધા, નાસ્તો કરવો જોઈએ. હવે ચણાથી નહીં હાલે. જો મિત્રો, આજે ફરી પાછો ઓરાનો પ્લાન છે. રીંગણા ગામના હે મોટા મોટા, અમારે થાય પણ ઓરા જેવા નથી થતા, વેઢા બહુ પડે એટલે ગામના રીંગણા હે. અને અહીંયા હું હેકું હોઉં રીંગણના ઓરા અને રોટલા બાજરાના, જમાવટ પડી જવાની હે. શિયાળામાં ઓરા ખાવાની મજા જ કંઈક અલગ જ આવે. હજી આ ગામના રીંગણા હે, જો વાડીના રીંગણાના ઓરા થાય ને તો એની મીઠાશ કંઈક અલગ જ હોય. પણ હવે નથી થતા વાડીમાં ઓરા જેવા, એટલે શું કરે ગામમાંથી લઈ. રીંગણા તો મલક થાય પણ હળી જાય, ઓરા જેવા નથી થતા. તો આ સાથે જ આપણે આજનો વ્લોગ પૂરો કરી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ મળશું પાછા ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.